મિત્રો, સામેથી તમે આવી શકો છો. અહીંયા વ્યૂ પોઈન્ટ છે જોવા માટે ને આવડું આ છે ટિકિટ કાઉન્ટર. તો એક માણાની ટિકિટ 5 રૂપિયા છે. તો ચાલો આપણે અંદર જઈએ દર્શન જોવા માટે, વ્યૂ પોઈન્ટમાં શું શું દરિયાનો નજારો જોવા મળે છે તે. ટિકિટ લઈ લીધી છે અને આપણે જાય છીએ અંદર વ્યૂ પોઈન્ટ જોવા માટે. તો દરિયા કિનારો જોવા માટે આપણે આવી ગયા છીએ. 5 રૂપિયા દઈને ઓલી બાજુથી મફત જોવા મળે, પણ અહીંથી કંઈક વ્યૂ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. તો ચાલો આપણે વ્યૂ પોઈન્ટ જોવા જઈએ. સોમનાથ આવો તો વ્યૂ પોઈન્ટ જોવા માટે ખાસ જરૂર પધારજો, 15-20 મિનિટનો ટાઈમ લઈને મિત્રો. કેમ કે તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી વસ્તુ પણ મળે છે, ખાવા પીવાની વસ્તુ હોય છે, ખરીદી કરવી હોય તો તે પણ તમને અહીંયા મળી જતું હોય છે. તો જોઈ લ્યો, કંઈક આવો વ્યૂ પોઈન્ટમાં જવાનો રસ્તો છે. તો આપણે ધીમે ધીમે હેલા જાય. ચશ્મા મૂકી દીધા રૂમમાં. મને એમ કે અહીંયા નહીં આવવાનું થાય, પણ આપણે જોયું નહોતું. હું પહેલી વાર આવ્યો છો. તો જ્યારે તમે સોમનાથ આવો તો વ્યૂ પોઈન્ટ જોવા માટે જરૂર આવજો મિત્રો. જોઈ લો મિત્રો, અહીંયા આવી બજારો હોય છે, ત્રણ ચાર બજાર છે મોટી મોટી, જ્યાં તમારે ખાવા પીવાનું ને બધી વસ્તુ તમને મળી જતી હોય છે. તો અહીંયા કંઈક મારુતિ હાટ કરીને, ના ના, કાંઈ નથી. મેં કીધું મંદિર હશે, પણ મંદિર નથી, ખાલી આવું છે. અહીંયા તમારે ભૂંગળા, ચણા દાળ, બધું ખાવા પીવાની, નાસ્તો, બધું વસ્તુ તમને અહીંયા મળી જશે મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ વ્યૂ પોઈન્ટની બાજુમાં અને અહીંયા તમને સાયકલે પણ આપવામાં આવે છે. તમારે વ્યૂ પોઈન્ટમાં સાયકલ હલાવી હોય તો એના પણ અલગ ચાર્જ કરવામાં આવે છે. જો કઈ જગ્યાએ છે દેખાશે તો તમને કહીશ. હવે આપણે જઈએ છીએ ધીમે ધીમે આગળ દરિયા કિનારા આગળ વ્યૂ પોઈન્ટમાં. તો બના રહેજો ઠેઠ લગી, તમને આખે આખો વ્યૂ પોઈન્ટ દેખાડીશું. તો આપણે પહોંચી ગયા છીએ વ્યૂ પોઈન્ટની બાજુમાં. જોઈ લઈએ મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ શકો છો વ્યૂ પોઈન્ટનો. અહીંથી ઠેઠ ઓલી બાજુ જવાય છે આખે આખો વ્યૂ પોઈન્ટ જોવા માટે, ને આ બાજુ મંદિરની ઓલી સાઈડ જવાતું હશે વ્યૂ પોઈન્ટ જોવા માટે. તો દરિયા કિનારે જવું હોય તો આપણે અહીંથી જવાનું હોય છે. તો આપણે પહોંચી ગયા છીએ વ્યૂ પોઈન્ટ ઉપર. તો તમે જોઈ શકો છો વ્યૂ પોઈન્ટનો નજારો. તમને થોડું ઝૂમ કરીને દેખાડો, પછી ત્યાં લઈ જઈશ જોવા માટે. તમે જોઈ લો મિત્રો, અહીંયા ઊંટની સવારી તમારે કરવી હોય તો તમે કરી શકો છો. આવી રીતે ઊંટ બધા રાખવામાં આવેલા છે, લાઇનસર ઊંટ છે બધા. તો તમે જોઈ લ્યો, ઊંટ છે, તેમાં બેસીને તમે દરિયાની સમુદ્રની મોજ માણી શકો છો. ઘોડા પણ છે, ઘોડા ઉપર બેસવું હોય તો તેમાં પણ તમે બેસીને જઈ શકો છો દરિયા આગળ. ને અહીંયા એક સરસ મજાનું હનુમાનજીનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે.
તો તમને સ્ટેચ્યુ પણ દેખાડી દઉં, સરસ મજાનું કેવું છે તે. થોડોક આમ આગળ જાવ એટલે વ્યવસ્થિત સીધે સીધું સ્ટેચ્યુ દેખાય. માણસો અહીંયા સેલ્ફી પડાવવા માટે આવતા હોય છે સ્ટેચ્યુ આગળ. તો કાંઈક આવું છે સ્ટેચ્યુ હનુમાનજીનું, જોઈ લ્યો મિત્રો. અને આની જ બાજુમાં છે સોમનાથ મહાદેવજીનું મંદિર. તો તમે મહાદેવની ધજાના દર્શન કરી લ્યો મિત્રો. આપણને અંદર તો વીડિયો એલાઉડ છે નહીં, એટલે આપણે મંદિરની આજુબાજુમાં જે જે સારું એવું છે તે બધી વસ્તુ થોડી ઘણી હું તમને દેખાડું, જે જે મારા ધ્યાનમાં આવે તે. અને કંઈક આવી આખી બજાર છે, આખી આખી બજાર તમે જોઈ લ્યો મિત્રો. અહીંયા તમારે ચા પાણી નાસ્તો બધું મળી જશે. અહીંયા આપણે ઊંટવાળા ભાઈ છે, તો તમે જોઈ લ્યો કેવા સરસ મજાના ઊંટ અહીંયા છે તે. કેટલા લ્યો ભાઈ એક જણાના? એક જણાના 50 રૂપિયા. ને છોકરાઓના? છોકરાના 30. તમારું નામ શું? નૂર મહમદ. તો ગમે ત્યારે તમે સોમનાથ આવો તો નૂર મહમદભાઈ આગળ ઊંટમાં બેસજો. આવડો એનો ઊંટ છે. એમાં નંબર કેવું કાંઈ હે કે એવું કાંઈ ન હોય? એવું કાંઈ ન હોય, સાદો ને સિમ્પલ એમ ને. જોઈ લ્યો કેવો સરસ મજાનો ઊંટ બનાવ્યો છે. જોઈ લ્યો, ઊંટમાં બધાયમાં નામ લખેલા છે. આમાં રાજા, આવડો રાજા, આ રાજા ને ઓલો મજનુ. જોઈ લ્યો, આ સામે બેઠો એ મજનુ, એની ડોક ઉપર નામ લખેલું છે મજનુ. તમને ત્યાં લઈ જઈને દેખાડું. આમાં લખવાનું બાકી છે. શું લખવાનું? રોજીના. ઊંટણી છે. વાહ, આવડી આ રોજીના હે, પણ નામ લખવાનું હજુ બાકી છે. શેનાથી નામ લખો? કલરથી જ લખતા હશો ને? મહેંદીથી. તો કેટલો ટાઈમ રે? કેટલો ટાઈમ લે લખેલું?
8-10 દી.
8-10 દી. આ બધા ઊંટમાં અલગ અલગ નામ લખેલા હોય છે, તો તમને દેખાડું ખાસિયત તેની, તમે જોઈ લ્યો. આ છે મજનુ, અહીંયા નામ લખેલું છે મજનુ, જોઈ લ્યો મિત્રો. બાજુ જવા ને તો બટકું બટકું ભલે તો ક્યાં જવું. આ છે મજનુ. ને અહીંયા ઘોડો છે, તમે ઘોડાનો પણ જોઈ લ્યો. આવી રીતે ઘોડામાં બેસાડીને બધા લઈ જતા હોય છે. ને દરિયા કિનારો કાંઈક આવો છે, કદાચ દરિયાનો અવાજ આવતો હશે મિત્રો તમને, તો જોઈ લ્યો. શાંત ને શાંત તો ન કહેવાય સમુદ્રનો, સોમનાથનો દરિયો બહુ તોફાની છે એવું કહેવામાં આવે છે. તો તમે દરિયાનો નજારો આખે આખો જોઈ લ્યો. તો કાંઈક આવો વ્યૂ પોઈન્ટ છે આ જગ્યાએ. ને અહીંથી લોકો આવતા હોય છે. ઠેઠ આખે આખો દરિયો તમને દેખાડું છું મિત્રો, તમે જોઈ શકો છો આખે આખો દરિયાનો નજારો કેવો છે તે. તો આ છે ઘોડા. કેટલા લ્યો ભાઈ ઘોડાના?
100 રૂપિયા.
એક જણાના 100 રૂપિયા.
નાના બાળકના 50.
નાના બાળકના 50 ને તમારું મોટાના 100.
મોટાના 100. આગળ આટો મળે જો છેલ્લે ઊંટ આવે.
ઓલો સામે ઊંટ આવે ત્યાં લગી આખે આખો આટો મરાય.
ત્યાંથી આટો મળાવીને પાછા અહીં લઈ આવીએ, પછી પાણીમાં બોટ.
ફોટા વોટા પાડવાનું.
પાણીની અંદર રેડી કહેવાય. એક જણાના 100 રૂપિયા લ્યો ને. તો તમારે ઘોડામાં બેસવું હોય તો છૂટ છે. ઘોડાના 100 રૂપિયા છે ને ઊંટના 50 રૂપિયા કીધા ને આપણને, લગભગ આ 50 રૂપિયા છે. તો કાંઈક આવું છે વ્યૂ પોઈન્ટ. આખે આખો દરિયા કિનારો સ્પેશિયલ પર્યટકો માટે બનાવેલો છે, તો તમે જોઈ શકો છો. ને હવે તડકો પણ થોડોક ઓછો થઈ ગયો છે, તો મજા આવે છે અહીંયા આટો મારવાની. તો હજી આપણે થોડોક દરિયા આગળ આટો મારવા જાય અને પાણીનો નજારો દેખાડું ને આખે આખો વ્યૂ પોઈન્ટ તમને ઝૂમ કરીને થોડોક દેખાડું, એટલે સરખો દેખાય એક સાઈડમાં જઈને. તો તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ દરિયાના મોજાની બાજુમાં. જોઈએ મિત્રો, કેવા હિલોરા મારે છે મોજા તે તમે જોઈ શકો છો. ઠેઠ અહીં લગી છે મિત્રો સમુદ્ર. આ તોફાની કહેવાય છે સોમનાથનો દરિયો. એવું કહેવામાં આવે છે કે સોમનાથનો દરિયો તોફાની છે. તો તમે મહેરબાની કરીને અહીંયા આવો તો બહુ આગળ નહાવા માટે ન જતા મિત્રો. તો તમે જોઈ લો, આ છે સમુદ્ર સોમનાથનો મિત્રો. તમે જોઈ શકો છો, આખે આખું તમને ઝૂમ કરીને દેખાડી દઉં ક્યાં લગી ઠેઠ જોવાય છે તે તમે જોઈ લો મિત્રો. ઠેઠ આખે આખો પોટા આવી ગયો છે અને માણસો કેવી મસ્તી કરે છે અને મજા કરે છે તે તમે જોઈ શકો છો. હવે તમને ઝૂમ આઉટ કરી દો એટલે તમને સમજાઈ જશે કેવડું મોટું આપણે ઝૂમ કરીને બધું જોયું હતું તે. તો કંઈક આવો છે સમુદ્ર, તમે જોઈ શકો છો. આવ્યો હતો તિરુપતિ બાલાજીના મંદિર દર્શન કરવા માટે. બટકું ભરાયા ભાઈ ને હસકી દેખાઈ ગયું છે. શું નામ કીધું આનું? ઝોલ. ઝોલ નામ છે, તમે જોઈ શકો છો. હે ઝોલ, ઝોલ, ઝોલ હામું નથી જોતી, રિહાઈ લાગે છે. એ ઝોલ. તો આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિરની બાજુમાં આવેલું તિરુપતિ મહાદેવજીનું મંદિર. અંદરથી વિડીયો ચાલુ કર્યો, હમણાં તમને બહારથી નજારો દેખાડીશ. તો પહેલાં આપણે અંદર દર્શન કરતા આવીએ તિરુપતિ બાલાજી મહારાજના. તો પહોંચી ગયા છીએ મંદિરની અંદર. તો કંઈક આવું સારું એવું મંદિર છે તિરુપતિ બાલાજીનું. સોમનાથ મહાદેવ મંદિરની એક્ઝેક્ટ થોડેક જ તમે આમ જોશો એટલે તમને બાલાજીનું મંદિર દેખાઈ જશે. તો તમે અહીંથી દર્શન કરી લ્યો. અત્યારે દ્વાર તો બંધ છે મિત્રો, તો અહીંથી તમે સરખા દર્શન કરી લ્યો. તો તમે જોઈ શકો છો, તિરુપતિ બાલાજી મહારાજના આપણે દર્શન કરી લીધા છીએ ને આવું સરસ એવું મંદિર છે. તો હમણાં હું તમને બહારથી થોડોક વ્યૂ બતાવું કઈ જગ્યાએ એવું છે સી. તો તમે આ બાજુથી જ્યાંથી આવો, જે આપણે ઓલા રસ્તે બધે આપણે ગયા હતા ભગવાન માતાજીના દર્શન કરવા માટે, ત્યાંથી તમે આવો તો ત્યાં જ આવે છે તિરુપતિ બાલાજીનું મંદિર. તમે જોઈ શકો છો, આની અંદર આપણે જવાનું હોય છે ને ત્યાં હસ્કી છે જે મેં તમને પહેલાં દેખાડી તે. તો ચાલો, હવે આરતીનો ટાઈમ થતો જાય છે, તો આપણે મંદિરની અંદર જઈએ આરતી કરવા માટે. મેં પહેલાં તમને હું ગ્રાઉન્ડ દેખાડી દઉં, શું છે શું ને તે બધી વસ્તુ આપણે જોઈ લઈએ મિત્રો. તો બાલાજી મહારાજનું મંદિર જોયું હતી, પછી એક અહીંયા બીજું લક્ષ્મીનારાયણજીનું મંદિર આવે છે મિત્રો. તો સોમનાથ આવો તો આ બે મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં. સાવ એકદમ મંદિરની નજીક જ આ મંદિર આવે છે. સામે રહ્યો એ ગેટ છે મંદિર અંદર જવાનો સોમનાથ મહાદેવજીનો, એની જ બાજુમાં આવેલું છે લક્ષ્મીનારાયણજી મંદિર. મિત્રો, બાલાજીના મંદિરમાં તો વિડીયો એલાઉડ હતો, અહીંયા વિડીયો એલાઉડ નથી, એટલે આપણે બારોબાર જ વિડીયો બનાવીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કેવડું મોટું વિશાળ મંદિર છે તે, અને અંદર બહુ સારી એવી વ્યવસ્થા છે. તો ચોક્કસ મને એકવાર દર્શન કરવા માટે આવજો જ્યારે સોમનાથ આવો ત્યારે. અને આ છે હમીરજી બાપુનું સ્ટેચ્યુ, તમે જોઈ શકો છો. આનો ઇતિહાસ તો તમને બધાને ખબર જ છે, ન ખબર હોય તો રાજભા ગઢવીનો વિડીયો જોઈ લેજો, એમાં તમને હમીરજી ગોહિલનો આખે આખો ઇતિહાસ રાજભા જણાવી દેશે મિત્રો. તો કાંઈક આવું સ્ટેચ્યુ છે આખે આખું. અને અહીંથી મંદિર અંદર જવાનું છે, પણ ત્યાં મોબાઈલ એલાઉડ છે નહીં, એટલે આપણે મોબાઈલ નથી લઈ જતા. એટલે આપણે હમીરજી બાપુનું સ્ટેચ્યુ ખાલી જોવા માટે અહીંયા આવ્યા હતા. તો તમને દેખાડી દઉં આગળથી સ્ટેચ્યુ કેવું સરસ મજાનું છે તે, કેમ કે આપણે પાછળથી જોયું હતું. આ છે આગળથી સ્ટેચ્યુ, જોઈ લ્યો, હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ. દરવાજો ખુલ્લો હોય તો આપણે થોડુંક અંદર જઈને જોઈ લે મિત્રો. ને અહીંયા ઇતિહાસ લખેલો છે, સ્ક્રીનશોટ પાડીને વાંચ્યો હોય તો વાંચી લેજો, નહીતર રાજભા ગઢવીનો વિડીયો જોઈ લેજો, તેમાં આખે આખો હમીરજીનો ઇતિહાસ છે. મિત્રો, અહીંયા હમીરજીનું સ્ટેચ્યુ છે, ત્યાંથી આપણે અંદર આવી ગયા છીએ. ને અહીંયા તકતી મારી નથી, શેનું સ્ટેચ્યુ છે તે ખ્યાલ નથી. તકતી છે પણ લગભગ લખેલું નથી. મંદિર પરિસરની અંદર જ એક સરસ મજાના ખાંભીઓ અહીંયા રાખવામાં આવેલી છે. આનો કોઈને ઇતિહાસ ખબર હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આ શેની ખાંભીઓ છે અને અહીંયા શું કામ રાખવામાં આવી છે તે મને ખાસ ખબર નથી, કેમ કે ઘણું બધું રિનોવેશનનું કામકાજ થતું હોય છે, એટલે આપણને આ ખાંભીઓની ખબર ન હોય મિત્રો. જોઈ લો મિત્રો, તમે આ ખાંભીઓના દર્શન કરી લો મિત્રો. આવા દર્શન તમે લગભગ એકેય સોમનાથના વિડીયોમાં લગભગ તમે નહીં કર્યા, કેમ કે મેં તો હજી સુધી એકેયના વિડીયોમાં આ ખાંભીના દર્શન નથી કર્યા, કેમ કે આ આવી ગયો છે મંદિરનો પરિસર અને અહીંયા છે સોમનાથ દાદાનું મંદિર. તો તમે જોઈ શકો છો આખે આખું આ મંદિરનો પરિસર છે. આપણે પરિસરની અંદર સ્પેશિયલ પરમિટ લઈને વિડીયો બનાવી છીએ મિત્રો. તો તમે જોઈ લ્યો આ શેની ખાંભીયું છે, તમને ખબર હોય તો ચોક્કસપણે એકવાર કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોઈ લ્યો મિત્રો, ખાંભી બધી છે અને આમાં યુદ્ધ, મૃત્યુ અને ગાયોનું ધાન એવું લખેલું છે. તો તમે જોઈ શકો છો બધી ખાંભી. મને લાગે જ્યારે આ યુદ્ધ થયું હતું સોમનાથનું, તે વખતની આ બધી ખાંભીઓ છે અને બધી અહીંયા રાખવામાં આવેલી છે એવું મને લાગે છે. બાકી સાચી તો આપણને માહિતી નથી, તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે શું છે તે. અને હજી એક સામે બીજી એક ખાંભી પૂતળું આખું રાખવામાં આવેલું છે શહીદનું. તો ચાલો આપણે જોઈએ તે અમર શહીદ વેગડાજી ભીલ, જે અમર શહીદ વેગડાજી ભીલ થઈ ગયા તેમની અહીંયા પ્રતિમા મૂકવામાં આવેલી છે. તો તમે તેના પણ દર્શન કરી લ્યો વેગડાજી ભીલના. મિત્રો, આ બધી વસ્તુ સોમનાથ દર્શન કરવા જે લોકો આવતા હોય તે લોકો ખાલી મંદિરની અંદર દર્શન કરીને વયા જતા હોય છે, પણ આ જે નજારો આપણે જોવાનો હોય છે તે લોકો જોતા નથી. તો તમે જોઈ શકો છો વેગડાજી ભીલ કોળીનો આખે આખો ઇતિહાસ છે. સ્ક્રીનશોટ પાડીને તમે વાંચી લેજો. તો કાંઈક આવું મંદિર છે સોમનાથ દાદાનું. તો તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ બોક્સમાં મને કહેજો. માહિતી સાચી લાગી ખોટી તે પણ કહેજો મિત્રો કોમેન્ટ બોક્સમાં. તો મિત્રો, આપણે રૂમમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે સોમનાથ ટ્રસ્ટનો રૂમ. તો હું તમને દેખાડી દઉં રૂમ કેવો હોય છે તે અને બધી માહિતી તમને થોડી ઘણી આપી દઉં. કેમ કે આ આખે આખું ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, એટલે તમારે અહીંયા રૂમ લેવો હોય તો જે રૂમની કિંમત હોય એનાથી 200 કે 500 રૂપિયા તમારે એક્સ્ટ્રા દેવા પડે છે. જેમ કે આ મેં રૂમ રાખ્યો છે એસીવાળો, આ રૂમની પ્રાઇસ છે 950 રૂપિયા, પણ મેં પે કર્યા છે 1300 રૂપિયા. જે 1300 રૂપિયા પે કર્યા છે એમાંથી 350 રૂપિયા જ્યારે આપણે ચેકઆઉટ કરશી ત્યારે એ આપણને પાછા આપી દેશે મિત્રો. તો કંઈક આવી સુવિધા છે સોમનાથ ટ્રસ્ટના રૂમની. તો તમે જોઈ લ્યો, એના કંઈક આવા ડોક્યુમેન્ટ આવે છે મિત્રો. તો તમને ડોક્યુમેન્ટ દેખાડી દઉં. આમાં આખી આખા રૂમનું મેનુ હોય છે કે તમારા રૂમની અંદર કેટલો સામાન પડ્યો છે તે તમે તેની કાળજી રાખો છો કે નહીં, તે બધી વસ્તુ આમાં છે મિત્રો. કેમ કે 350 રૂપિયા એટલે જ આપણે આગળ વધારે લીધા હોય છે કે આમાં તમારે કોઈ પણ વસ્તુ તમે ખરાબ કરી દો તેના પૈસા એ કાપી લે મિત્રો. ને કંઈક આવું પહોંચ આપણને આપે છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા. અને પાછળ આવો એક કાગળ પણ આપે છે જેમાં આપણે લખીને દેવાનું હોય છે કે આપણને રૂમનો વ્યવહાર કેવો લાગ્યો કેવો નહીં તે બધું. તો મિત્રો, આ હતી સોમનાથ ટ્રસ્ટની માહિતી. તમે ઓનલાઈન પણ બુકિંગ કરી શકો છો સોમનાથ ટ્રસ્ટની, ને તમે અહીંયા આવીને પણ બુકિંગ કરી શકો છો. પણ ટ્રાફિક કે એવું કંઈ હોય કે તહેવાર કે એવું કંઈ હોય તો ત્યારે તમારે ઓનલાઈન બુકિંગ કરી લેવું સારું, કેમ કે અહીંયા આવીને ટાઈમ બહુ લાગે છે ચેક ને બધું કરવા માટે મિત્રો, રૂમ મળે ન મળે. એટલે ઓનલાઈન બુકિંગ કર્યું હોય તો તમને રૂમ આરામથી મળી જતો હોય છે મિત્રો. તો ચાલો હું તમને રૂમની એક શેર કરાવી દઉં, આખે આખો રૂમ તમને દેખાડી દઉં મિત્રો. તો રૂમની અંદર આવે છે ટીવી, અહીંયા છે એસી, તમે જોઈ શકો છો. ને અહીંયા રિમોટ પડ્યું છે અને અહીંયા બે સ્કેનર આપે છે. એક અવળું હજી સ્કેનર રહ્યું, એ સ્કેનરની અંદર તમારે નાસ્તો મગાવો તમે મગાવી શકો છો. અને આ સ્કેનરમાં તમે ભગવાનના બધા અહીંના જે સોમનાથનું ટ્રસ્ટ છે તેને બધી માહિતી તમે લઈ શકો છો. પાણીનો જગ આપે છે, બે કંઈક આવા બેડ આપે છે અને કંઈક આવો રૂમ છે. તો તમે જોઈ લ્યો, આવો અરીસો છે મિત્રો. અને આ છે વોશિંગ એરિયો નાહવા માટેનું, અને આ છે મિત્રો નાહવા માટેનું. તો તમે જોઈ શકો છો અરીસો છે, ગેંડી છે ને આવી રીતે કંઈક નાહવાનું બાથરૂમ હોય છે મિત્રો.
તો તમે જ્યારે પણ આવો સોમનાથ દર્શન કરવા માટે, તો અહીંયા રોકાવું હોય તો છૂટ છે ને બીજી પ્રાઇવેટ હોટલમાં રોકાવું હોય તો છૂટ છે. અહીંયા હોટલ બહુ સારી છે મિત્રો, રૂમની ફેસિલિટી સારી છે. તમે જોઈ શકો છો, એસીવાળો રૂમ આપણે લીધો છે મિત્રો. અને તમારે એસીવાળો ન લેવો હોય અને હાવ સાદો રૂમ લેવો હોય કે નાઇટ જ આપણે કાઢવી છીએ ને જનરલમાં રહેવું હોય તો એની ટિકિટ ખાલી 90 રૂપિયા જ છે. તો તમારે રાતના ખાલી સુવા માટે જ રૂમ જોતો હોય તો જનરલમાં જ્યાં એકસાથે બધા સૂતા હોય ત્યાં તમારે સૂવું હોય તો ત્યાંની ટિકિટ 90 રૂપિયા જ છે. તો તમે ત્યાં પણ સૂઈ શકો છો, ખાલી 90 રૂપિયામાં પણ તમે સૂઈ શકો છો. તો મિત્રો, આ હતી એક માહિતી. જે ફરવાનો પ્લાનિંગ હતો, આપણે 4-5 દિવસથી આપણે ફરતા હતા, તે આ જગ્યાએ આપણો પૂરો થાય છે. તો વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું જ પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને મારા આ બધા વિડીયો કેવા લાગ્યા છે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. સારું મિત્રો, તો જય શ્રી રામ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તો બોલો જય શ્રી રામ.